નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગણેશ જયરાજસિંહ જાડેજાના વિરોધમાં દલિત સમાજ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને એક રેલીનું આયોજન કર્યું હતું. આ સિવાય એક મહાસભાનું પણ આયોજન થયું હતું. મિત્રો, આ સભા જે હતી એની અંદર દલિત સમાજના જે આગેવાનો આવ્યા હતા એમને આ સભાને સંબોધી હતી અને પોતાનું ભાષણ આપ્યું હતું. તેની અંદર મિત્રો, દલિત સમાજના આગેવાન મનસુખભાઈ રાઠોડે પણ પોતાનું નિવેદન આપ્યું હતું. મિત્રો, મનસુખ રાઠોડે ક્ષત્રિય સમાજ વિશે કેટલીક વાતો કરી હતી, જે અંગેનું એમનું ભાષણ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો મનસુખભાઈ રાઠોડે ક્ષત્રિયો વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો, તમારા વિચારો તમે comment કરીને ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આ ઇન્સ્ટાગ્રામમાં વાતો કરે એના છોકરા આંબેડકર નહીં થાય, એ તમારા પાણીપુરી ઓવેડાના ડાટા કાઢે એવા થાય. અને જો આંબેડકરને જન્મ દેવો હોય તો તમે તમારા દીકરાને દીકરીઓને સંવિધાન વચાવજો. જય ભીમ. જો કે મારી ભૂલનો છોકરો રાજુ સોલંકી, હવે હા અમે માનો ભૂલ છે, પણ હવે હું તમને વાત કરું, આ કોઈ સમાજ કે કોઈ જાતિ વિરુદ્ધ નથી આ કાર્યક્રમ. આ કાર્યક્રમ છે એ અન્યાય ને અત્યાચારની સામે આ કાર્યક્રમ છે. સાહેબ, ક્ષત્રિય સમાજ કોઈ તમારા વિરોધી નથી, ક્ષત્રિય સમાજ તમારો વિરોધી નથી. એ ભાવનગરના રાજાને લઈ લ્યો, ખાલી કઠિયારામાં તમને કહો, મહારાજા ભાવનગર કૃષ્ણસિંહજી મહારાજ ઉભા હતા ને, કઠિયારાએ બોર ખાવા પથ્થરનો ઘા કર્યો અને પથ્થર લાગી ગયો. ભાવનગર મહારાજના પટાવાળાએ કીધું કે આને રાજમાં લઈ ગયો. જૈન કઠિયારાએ પૂછ્યું, બાપુ આને હું સજા દેવી છે? કે બાપુ એને એક એક આડો ખોબો હોનાનો રાખો. કે કેમ? કે જો બોયડીના બોરને જો પથ્થર મારવાથી ફળ દેતી હોય તો હું ભાવનગરનો રાજા છે, મારાથી આને ખાલી હાથે ન દેવાય. આ બધા રાજા જેટલા બાપુ, બાપુ એટલે મતલબ જેના દીકરા સમાના પ્રજાને રાખે ને બધા બાપુની વ્યાખ્યામાં આવે, બાકી બધા લુખા. બાપુ જેટલા ગઢમાં હોય ને ગઢમાં, એમાં જેટલી રાજાશાહી હતી, અત્યારની સરકાર કરતા રાજા સાહેબે પોતાના દીકરાને સજા દીધી છે ને, એ છત્રી સમાજે આ રાખ્યું છે. પણ આ લુખાઓની વાતો નથી હો, આ છત્રીઓની વાતો છે સાહેબ. કે ખરાબીને ધાનુનો નીપજે, કુળવીને માડુનો હોય, ઈ જેહલ જકડા નીપજે જેની માં હોટલ હોય. એ ભાઈ, આ પાણીપુરી ખાત્યું ખાત્યું છોકરા ધવરાવે ને આંબેડકર નો થાય. હે, એટલે કીધું કે સુત મરજો અને દીદ હાથ મેં પ્રીતુ કે બંધુ સમાન, જનની નતરી જન્મ દે ગતરી મનની આસ. જેના માના કુખમાં તમને કહું બાળક હોય, જેને સંવિધાન વાંચ્યું હોય ને, એ ઈ છોકરો જન્મે બાપો આંબેડકર જેવો જ થાય. એ આ ઇન્સ્ટાગ્રામમાં વાતો કરે એના છોકરા આંબેડકર નહીં થાય, એ તમારા પાણીપુરી અવેડાના ગાંઠા કાઢે એવા થાય. અને જો આંબેડકરને જન્મ દેવો હોય તો તમે તમારા દીકરાને દીકરીઓને સંવિધાન વચાવજો. એ ભાઈ, હજી આ અમરેલી જિલ્લામાં 2.5-2.5 લાખ રૂપિયા દેશના લેશે ને 7-8 લાખના છૂટાછેડાના લે. એ થોડો સુધારો લેજો, એ એમાંય થોડો સુધારો લેજો. આ સમાજના છીએ ભાઈ, એ સમાજના છીએ.
સરસ સરસ વાત કરી મનસુખભાઈએ. સાંભળજો, હમ હે, સાંભળો સાંભળો સાંભળો. આપણું સંમેલન છે એ માત્ર ભાષણો કરવાનું સંમેલન નથી. પત્રકાર મિત્રો છે એને પણ આપણે વિઝન આપવાનું છે કે આગળની આપણી લડાઈ કેમ હાલવાની છે, આપણે શું કરવાનું છે. તો અમે પહેલી તારીખે જે જુનાગઢ એસપી અને કલેક્ટરને આવેદન આપ્યું છે એની કોપી એક સીએમ સાહેબને પણ મોકલાવી છે, ગૃહમંત્રી સાહેબને પણ મોકલાવી છે. અમારી 5 માગણીઓ છે, સોરી 4 માગણીઓ છે. એ 4 માગણીઓ હું રજૂ કરું છું, પત્રકાર મિત્રોની નોંધ લઈ કે અમારી ખરેખર માગણી શું છે. અમારી પહેલી માગણી એ છે કે જે મૂળ એફઆઈઆર થઈ છે સંજય સોલંકીની, એ મૂળ એફઆઈઆરની અંદર ગુસ્સી કોર્ટની કલમ ઉમેરવામાં આવે. કેમ કે ગણેશ જાડેજા અને એની ગેંગ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ચલાવી રહી છે, ગોંડલ વિસ્તારમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ ચલાવી રહી છે, તો એમાં ગુસ્સી કોર્ટની કલમ ઉમેરવામાં આવે. આ પહેલી માગણી છે અમારી. બીજી અમારી માગણી એ છે કે રાત્રે 11 વાગે પહેલા બનાવ બન્યો ભાઈ સંજુ, બરાબર? રાત્રે 11 વાગે સમાધાન થઈ ગયું, એ લોકો જતા રહ્યા. એ પછી એને કોઈએ કીધું કે એ તો દલિત હતા. જો સાંભળજો, દલિતો પ્રત્યેની આ ધૃણા શા માટે? અમે તો ક્ષત્રિયોને કોઈ દી ખરાબ કીધા નથી, અમે તો એના દ્રષ્ટાંત દઈએ છીએ. આગળ અમારા મનસુખભાઈએ કીધું એની જેમ એના ઇતિહાસ છે કે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજી મહારાજ હતા અને જે સરદાર વલ્લભભાઈ પટેલને ભાવનગર રાજની ભેટ આપી ત્યારે ભાવનગર આપી દીધું, પણ જે એના રાણીબા હતો એનો કરિયાવર ના આપ્યો, કે એ હું ના આપી શકું કારણ કે એની ઉપર મારો અધિકાર નથી. એટલે એક નોકરને મોકલ્યો કે તું બાને જઈને પૂછતો આવ્યો કે કરિયાવરનું શું કરવું એમ. એટલે બાને પૂછવા ગયા, એટલે બાએ કીધું કે હાથીના હાથી વયા જતા હોય, ત્યાં ગઢ વયો જતો હોય, હાથીનું ના જોવાનું હોય, કરિયાવર દઈ દો ભારત સરકારને. એટલે આ સરકાર બનાવી છે રાજપૂત સમાજે, એની સામે અમારી લડાઈ નથી.